ચાલો, અત્યારે વાગી ગયા છે છ ને ચાલીસ મિનિટ થઈ ગઈ, એટલે પોણા સાત થઈ ગયા છે. અને આપણે ગયા હતા રાસિંગ પર વેલારા, એટલે રાસિંગ પર અમારા પાડોશીને મોબાઈલ લાગ્યો હતો, ઇનામમાં મોબાઈલ લેવા ગયા હતા. અને વેલારા ગામ આપણે એક્ટિવા ઇનામમાં લાગ્યું હતું ને એમાં હીટર બાકી હતા, કેમ કે એજેટ હતા, એટલે આજ ગરમ પાણી કરવાના હીટર લાવ્યા. હવે તો શિયાળો આવ્યો ને એટલે હીટર પણ કામ આવી જાય, કેમ કે મશીનનું પાણી આપણે ચૂલો હળગાવી ત્યારે ન થાય. આ હે ને સાપ દબાવી નાખવાનું, માટલીમાં મેકી એટલે ફટ દેરાન ગરમ પાણી થઈ જાય નાહવા માટે. તો જો રસોઈ બનાવવાનું ત્યારે અને ધોઈબેન ને બધાએ રામ રામ કીધા છે.
રામ રામ.
આશુબેન.
રામ રામ, જય માતાજી મિત્રો. જો આ કામેથી આવી અને ચાર્જિંગમાં મૂક્યું છે પાવર બેંક. બે દી ચાર્જિંગ કરવું પડે, પણ એમ કે પેટ્રોલનો તો બચાવ થયો, નહીં કે પેટ્રોલ કાયમ પચાસ સાઠનું પેટ્રોલ આવે એમ જાય કામેથી.
હમ.
બે દી બે દી સો રૂપિયા સો દોઢસો જતું.
આ તો ખાલી બે દિવસ સાત દિન કરી દેવાનું કાનાના.
કોઈ ખૂટતું નથી. બે દી ચાર્જિંગ કરું તો નર્સરી પાસે મોરબી રોડ લે ત્યાં લગી કાયમ જો વાંકાનેર ત્યારે જઈ આવું તો હાલે, મારું પાછું વજન નહીં, કાંઈ નહીં. બે દિવસ ચાર્જિંગ કરું ને તો કેટલું હે, પચાસમાં એક ઓછો હે કોઈ.
હમ બચ્ચામાં એક જ.
હા, અમારા શિવબેનને તો
તો નાના સાત મેં કહે.
હા, વાતાવરણ આ ઠંડુ ઠંડુ જ રહે અત્યારે. બહાર નકર તો અત્યારે કેવું સિઝન
સવારમાં થોડાક સાંટા આવતા હતા, હવે તો ના આવતા.
હવામાન જેવા. હા, વગર જેવું કાંઈ છે જ નહીં.
સવારમાં ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો તો.
હમ શેરડીનું જોઈ લો,
રામ રામ, જય માતાજી. નાની.
રામ રામ, જય માતાજી. લહણ ખોલી
હમ.
અને શીરબેન હવે જો કંદડવા માંડ્યા. તો આમાં ચોરી ખાવા માંડ્યા, જોઈએ જોઈએ.
સોરી થવા મેની. જો આપણે અહીંયા સૈડી હી
શેરડીમાં હાટા થઈ ગયા. પણ
મોટી થઈ ગઈ કાનાના.
શેરડી અમારે માનસીબેન હતા ત્યારે એને કમળો થઈ ગયો હતો, તો બે ત્રણ હાટા ખાઈ ગયા અને બે ત્રણ હાટા હજી પાછા થઈ ગયા.
મોટી જબર થઈ ગઈ, પાકલ થઈ ગઈ, જો પાકી ગઈ છે. આ આપણે
એક કટકો વાયો તો ખાલી આવડત બળી ગઈ, એમાં કેટલી થઈ ગઈ શેરડી.
ચાર પાંચ તો આપણે ખાઈ ગયા.
હા, માનસીબેન ને આપણે કમરો થઈ ગયો, રમણ દવાખાને લઈ ગયા ને ત્યારે કંઈક કાપીને ખાઈ ગયા, કંઈક જગાલભાઈ ખાઈ ગયા, ગોપાલભાઈ, બધા થોડી થોડી.
ધુઈ બેનની ઢગા ધુઈ બેન ને કર્મો. જો આપણે અહીંયા ચોરી થવા માંડી છે.
પાકા પાણી
એ જો આપણે મરસા હી, ચોરી ભેગી ને ભેગી હી. જો અહીંયા મરસું આવી ગયું આપણે એક મોટું જબર. જો આમાં એક આવી ગયું, આમાં એક મરસું આવી ગયું, આમાં સિંગોઈ આવી ગઈ, આમાં નકરી જ આવી ગઈ, નંકો સડ્યો છે તોય.
છોરીને સિંગુ થઈ ગઈ ઘરે. મરચા થોડા છોડવા હતા તો મરચા પણ થઈ ગયા છે ઘરે ને ઘરે.
હમ
બકાલું થોડું થોડું થઈ ગયું. ટાયર આસું
ઠીક. જય માતાજી બધાને. તો અત્યારે જો મારા નાના કામે હીને આવતા રહ્યા છે અને આસામમાં ગયા છે ગામ. તો જો મારા નાના જો કુટી આપણે ચાર્જિંગમાં મેકવાની તૈયારી કરે છે, મારા નાની શાક વઘારવાની તૈયારી કરે છે. તો મારા આસામમાં તો ગામ ગયા છે એટલે એ તો સાંજે આવશે લગભગ. જો નાના આપણે પાસ પાછળ વિડીયો કરીને આપણે બતાડી.
રામ રામ ને જય માતાજી. જો આજ ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે અને હવે તો આ બટેટા વઘાર નાખ.
હમ બટેકા વઘાર નાખાય.
હા, હવે બટેટા વઘારીને અને આ થોડુંક આંધણ વાળું કર્યું.
હમ હવે ભૂંગળા તરવાના કા?
ભૂંગળા તરવાના છે. જો આ ભૂંગળા હવે થેલી તોડી નાખવાની અને દાળ ઢોકળી કરી.
હમ આપણે દાળ ઢોકળી કરી, ભૂંગળા કરો, બટેકા કોરા મોરા કર્યા, રસાવાળા કર્યા કા?
હા, હમ ભૂંગળા બટેટા.
હમ ભૂંગળા તરવાના રહ્યા.
હવે ભૂંગળા તરવાના રહ્યા અને રોટલી કરવાની, રોટલા. તેલ હજી આવે પછી કે ભૂંગળા નાખો તેલમાં તઈ થાય.
હમ
માનસી શિવબેન હાટું ભૂંગળા બટેટા કરવા હે અને મેથી બીટી વાયરી, આમાં મેથી બીટી વાયરી.
પોટકામાં.
હમ બીટીને મૂકી દીધી હવારે, પછી આપણે ભાજી કરવાની રહી.
હમ
હાલે પાપડ.
હા, પાપડ બે ત્રણ તરી વાળી.
જો આપણે પાપડ શેકવાન, પાપડ તરવાના હે, ભૂંગળા તરવાના કા નાની?
હા, ભૂંગળા બટેટા.
આજ તો કેટલુંય ખાવામાં મની ગયું.
હા, આજ તો દાળ ઢોકળી, ભૂંગળા બટેટા અને મેથી હવાય. એ તો કાલ પછી ઢોકળા હવાય બનાવી નાખ અને રોટલી લોટ બાંધવો. શિવબેન ક્યાં ગયા?
બેન જો રમે રમતા હશે ઓસરીમાં કા?
હે, આસામામાં ક્યાં મઢે છે મોટે ગયા દીવા ધૂપ કરવા.
ઈ મઢે ગયા છે. હા, હવે જો આપણે ભૂંગળા તરવાની તૈયારી છે.
હા, તેલ આવ્યું હોય જોઈ જો.
આપણે તો પેલા ગેસ નતો તે ચૂલા ઉપર તરતા કા?
હા, એ તેલ ના આવ્યું.
નથી આવ્યો છે આપણે, નકર તો તરાવા મને ભૂંગળું.
હા. હમ. જો ભૂંગળા તરાઈ ગયા આટલા, અને હવે આ તરવા માંડી છે, થોડાક રહ્યા છે.
હમ.
અને બટેટાની બધી હવે બધા વારું દઈ દેવાની છે. લોટ થોડોક બાંધવાનો ઘઉંનો, પછી રોટલી કરવાની.
હમ. આપણે જો આટલા ભૂંગળા તરાઈ ગયા છે, જે પાપડ તરવાના બાકી છે કા?
હા. હમ, પાપડ જ કરવાના.
અડધી થાળી આપણે ભૂંગળા તરી નાખ્યા, હવે થોડાક રહ્યા.
ભૂંગળા તરાઈ. હમ. થોડાક રહ્યા.
બધા તર નાખવાના છે ને?
બધા નથી તરવા, અડધા જ તરવા.
ઠીક.